Good morning from Junagadh. જય ગિરનારી મિત્રો. અત્યારે અમે જઈ રહ્યા છીએ prayagraj Kumbh મેળામાં, Kumbh બે હજાર પચીસ, સોરી, મહાકુંભ બે હજાર પચીસ. તો તમે અમારી સાથે આ વર્ચ્યુઅલ જર્નીમાં અમારી સાથે રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. જય મહાકાલ. ફાઇનલી અમે જુનાગઢથી નીકળી ગયા હતા અને અત્યારે પહોંચ્યા છીએ રાજકોટ. રાજકોટ આવી ગયા છીએ ગોંડલ ચોકડી અને હવે અમે અહીંથી ઉઠાવશું સુમંતને. સુમંતને ઓલરેડી ફોન કરી દીધો છે, એ આવી જશે ડાયરેક્ટ રૈયા ચોકડી. ત્યાંથી સુમંતને ઉઠાવી અને ડાયરેક્ટ દાહોદ પ્રિયેશભાઈ તમારી પાસે. ઓકે, ફાઇનલી અમે રૈયા ચોકડી પહોંચી ગયા છીએ અને તમે આગળ જોશો તો લેફ્ટ હેન્ડ સાઈડ સુમંત ઊભો દેખાશે. દેખાય છે ગૌતમ કે તને?
નહીં, ઓટો રિક્ષાની પાછળ.
આ ઓટો રિક્ષાની પાછળ. ફાઇનલી સુમંતભાઈ આવી ગયા છીએ અને હવે સીધા અમે રાજકોટ છોડીને ક્યાં નીકળવાનું પ્લાન કરતા હતા આપણે?
ચોટીલા.
ડાયરેક્ટ ચોટીલા. ચોટીલા ચા પાણી પીશું અને સામાન આપણું અરેન્જમેન્ટ કરશું. હા, ફ્રેશ થઈને અને સીધા દાહોદ દાહોદિયા પાસે જાવું. તો દાહોદિયો ત્યાં ઊભો છે, તો દાહોદિયાની રાહ જોવી પડશે. તો ચાલો આપણી જર્ની ચાલુ રાખીએ.
और जो दूसरे लोग हैं वो उनके प्रवेश को देख पाए, उनका दर्शन कर पाए। तो ये एक प्रकार की शोभा यात्रा होती है। जैसे ओलंपिक्स के पहले हम मशाल को पूरे विश्व में घुमाते हैं, वैसे ही।
અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલા અને ચોટીલા આવ્યો એટલે ચાનો બ્રેક તો કરવો પડે, એટલે અહીંયા બજરંગ પાનમાં અમે ચા પીવા બેઠા છીએ. શું કે ગૌતમભાઈ, ચા કેવી છે?
એક નંબર હો.
સુમનભાઈ રેડી ચા?
જોરદાર, First class.
ચલો, ચા તો બહુ મસ્ત છે. હવે ચા પી નાસ્તો કરો તો પણ હવે કેન્સલ કર્યો પ્રોગ્રામ.
ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
અત્યારે ચા પીને ડાયરેક્ટ હવે નીકળશું આપણે દાહોદિયા પાસે.
હા,
હિન્દુ માન્યતા અનુસાર ગમે ત્યારે ચોટીલાથી નીકળીએ ત્યારે રસ્તામાં તમને ઘણી બધી દુકાનો ઉપર આવી રીતના માતાજીની છબી તમને દેખાશે. ત્યાં શ્રીફળ વધેરવું એક શુકન છે, તો અમે પણ અત્યારે શ્રીફળ વધેરી માતાજીના આશીર્વાદ લઈ અને અમારી જર્ની આગળ વધારશું. જય ચામુંડા માતાજી. ગૌતમ, કઈ બાજુ છો તું? દેખાતો નથી.
ચોટીલાના ડુંગર બાજુ જાઉં છું.
આ ડુંગર ઉતરી જાય ને ફટાફટ આવી જાય ગાડીમાં, મોડું થાય બાકી રહી જાય તું.
તમારો હુકમ સાહેબ.
હવે અમારી વોકી ટોકીનું પરીક્ષણ થઈ ગયું છે અને અમારી જર્ની પાછી અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ.
તો બોલો હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ હર.
અમે અત્યારે પહોંચ્યા છીએ અરણેજ, અને અરણેજ મળ્યા છે જીતુ ખાનને. જીત્યા, હું કે મજા આવી?
હાય બ્રો, કેમ છે?
જીત્યાની ચા પીધી. સુમનભાઈ ગાડી અત્યારે સુધી ડ્રાઈવ કરી લીધી છે, હવે પાયલોટ બદલી જાય અને ગોધરીયો પાયલોટ હજી બાકી છે.
પાયલોટ આવશે હવે, બદલી જાય નહીં, પાયલોટ આવશે.
ઓકે, હા, અત્યારે અત્યારે તો હું આવીશ, પણ આ ગોધરાથી ઓલો બોલાવ્યો છે, અત્યારે આવશે ને.
ઈ પાયલોટ, ઈ તો પાયલોટ હવે આવશે.
ચા પાણી પી લીધા, હવે અમે નીકળીએ ખાનભાઈ. ચાલો
મળીએ મિત્ર, રિટર્નમાં પાછું ભેગું થવાનું છે.
ચાલો, મજા આવી તમારી સાથે પણ.
Wow.
એક કપલ મળ્યું, એ બિચારા અહીંયા એક અહીંયા અંદર ગલીમાં ઓલું થિયેટર છે ને, અહીંયા ઊભા હતા કે લપ કરવા ટિકિટ મેં ટિકિટ બુક કરાવવાની કે પલ્લા એટલા જણા નો થયા કે તો પૈસા પાછા ન મળે, એક વાર તમને ટિકિટ આપી દીધી આપી દીધી કે. તો હું ગયો, મેં કીધું શું થયું? તો મને કે મૂવી છે કે. મેં કયું મૂવી? તો કે ફતેહ અને ઓલું ગેમ ચેન્જર. તો કે બે મૂવી છે. મેં કીધું શું મૂવી જોવાનું? તો કે જે મૂવીમાં પંદર જણા એનાથી વધારે થાય ને તો મૂવી ચાલુ થાય, બાકી ચાલુ નહીં થાય. અમે ગોઈતા આજુબાજુ એનો દોસ્ત એને પછી બે ત્રણ જણા આવ્યા ગોઈતા, ઓલા કે તમારે મૂવી જોવા આવ્યો? તો કે હા. ક્યું જોવું? ઓલો કે ફતેહ. ગેમ ચેન્જર જોવું? હાલો નહીં કે અમે પંદર જણા ગોતી ગેમ કે સત્તર જણા ભેગા કર્યા, પછી ટિકિટ લીધી, પછી મૂવી ચાલુ થયું. અરે ગજબ. અને પછી મજા આવી ગઈ લોકો. પછી ઓલા ઠેચો ન લેવો જીતી, હું ઠેચા લેવો ને પછી એલા કપલ એ લોકો બે ત્રણ જણા હતા ને બે ત્રણ મેં આપ્યા, અમારી યાદી તમારા તરફથી.
હા હા,
બહુ મજા આવી ગઈ, ટાઈમ પાસ સારો થઈ ગયો, આખું પિક્ચર પૂરું કરી નાખ્યું.
અત્યારે એક વાગે રાતે પહોંચાય. ભાઈ પિક્ચર જોવા ગયો તું. પિક્ચર તો કયું જોયું તમને ખબર નથી.
ગેમ ચેન્જર, બકસના પેટનો મગજ ફરી ગયો.
હાલો હાલો, મોટો પ્રશ્ન અત્યારે સામાનનો છે. અત્યારે અહીંયા સામાન કેમ ગોઠવવો એ ખબર નથી.
ફેંકી દેવાય.
આ ફૂલી લોડેડ અહીંયા છે અને હજી અંદર ફૂલ છે.
હજી જીત્યા. આ તો ઠીક છે. મારો કઝિન મને કહેતો, મને કે હું ફ્લાઇટમાં સીધો અયોધ્યા, ત્યાંથી આપણે કે બહાર આવીએ તો કે આમાં ગાડીમાં આવી ગઈ પ્રયાગમાં મારી નાખવા લાગે તારે.
હજી જગ્યા તો છે જ ગાડીમાં, એમાં કઈ નથી, જગ્યા તો ખાલી જ છે એમાં કઈ.
ના પાડી મેં, રેવા દે અયોધ્યામાં. અયોધ્યામાં બાર તેર કલાક અયોધ્યા
ખાલી ખાલી જ છે.
આ ખાલી જ છે ને, જોવો ને અંદર.
અયોધ્યા ને પ્રયાગ બે. મેં તું ભાઈ રેવા દે તું તો.
ડાયરેક્ટ આવતો રહે ને કે તું પહોંચી.
મેં મેં કીધું, મેં તું ડાયરેક્ટ ફ્લાઇટમાં આવી પછી તને પ્રયાગ લઈ જવાની જવાબદારી અમારે લેવી ને. અને આમ તો કે મારા મંગળવાર ગમે ગમે પાછું પહોંચવું, તો તારો મેળ ના મંગળ.
દાહોદ થી પ્રિયેશભાઈ મળી ગયા. હવે અમે જય જલારામ પ્રિયેશભાઈ.
જલારામ જલારામ.
હવે ડાયરેક્ટ અમે અત્યારે મેપ લગાવ્યો છે પ્રયાગરાજનો. તમે જોઈ શકો અત્યારે અબાઉટ એક હજાર કિલોમીટર ઉપર બતાવે છે ને સત્તર કલાક ઓગણચાલીસ મિનિટ. દાહોદ સિટી છે પણ અત્યારે બંધ છે. સારું, હવે ડાયરેક્ટ પાછા નોન સ્ટોપ prayagraj. અત્યારે અમે છીએ દિલ્હી મુંબઈ હાઈવે ઉપર અને મેપમાં જોઈએ તો આ ગાડી ઉડે, ખબર નહીં ક્યાં ઉડે. આ તમને જો બતાવો, આવું મેં તો પહેલી વાર જોયું. તમે જો રસ્તો અહીંયા છે અને આ ગાડી અત્યારે ઉડે છે. આ રીસેન્ટર કરીએ તો એ ગાડી તો ઉડે જ છે, ખબર નહીં ક્યાંથી રસ્તો પકડીને ક્યાં જાય છે.
મોટા ઉડે તો જ હા.
મોટા વાત જો, હવે ગાડી એ સાઈડમાં જ ઉડે છે ગમે ત્યાં. આ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે જોઈ લ્યો. શું કે પ્રિયેશભાઈ,
નવો આવે છે, હજી આગળ કામ બાકી છે.
જોયો કેનું કામ કેવું હું બાકી છે. હાલો જય જલારામ. તો
રામ રામ.
મુંબઈ એક્સપ્રેસ હાઈવે એક્ઝિટ કરતા અમને અત્યારે આવો રસ્તો મળી ગયો છે. ટૂંકમાં રસ્તો તો ન જ કહેવાય, સાચી મનની વાત કહીએ ને તો અમારે એલ લાગેલા પડ્યા છે અત્યારે તો. આ તમે જુઓ રસ્તો, અમે ટોલ નાક ટોલ પૂરેપૂરો ટોલ દે અને આવા રસ્તા ઉપર જઈએ છીએ ને રસ્તામાં બે વાર તો રિટર્ન મારી. જોઈએ હવે મારે કોટા પહોંચવું છે, ક્યારે પહોંચે? એપ્રોક્સિમેટલી મારે છ વાગે પહોંચવું તો પાંચ ને બાવન તો અહીંયા થઈ ગયા છે. આ રસ્તામાં ગાડી હલાવીએ, જોઈએ કેવી હાલે. જોઈએ રાખો ને મજા કરો. તમે બધા વીડિયો જોઈને મજા કરશો. સાચી તો અમને ખબર હોય આમાં. Good morning from Rajasthan. અત્યારે અમે રાજસ્થાનમાં બપાવર ગામમાં છીએ.
બોગડો થાય.
અત્યારે અમને લાસ્ટ અબાઉટ ત્રણસો કિલોમીટરથી સીએનજી નહોતું મળ્યું. અહીંયા સીએનજી ફિલ કરાવીએ છીએ. અહીંયા પાણી પીવા માટે મસ્ત માટલા રાખ્યા છે અને પાણી છે અતિશય ઠંડુ, અતિશય ચિલ્ડ પાણી છે.
અત્યારે આવ્યા છીએ રાજસ્થાનના ભંવરગઢ ગામમાં. સવારના વાગ્યા છે આઠ અને અમે પ્લાન કરી રહ્યા છીએ કે બ્રશ કરી અને થોડો નાસ્તો કરી લઈશું. તો એ લોકોએ તો બ્રશ કરી લીધું છે. ચાલો તમને બતાવું કે શું નાસ્તો કરે છે. આ ભંવરગઢનો ચોક છે. એ લોકોએ નાસ્તો ચાલુ કરી દીધો છે અત્યારે. પ્રિયેશભાઈ, કેવું છે પૌવા? સારા છે ને? શું કે સુરેશ, પૌવા પૌવા રેડી? ગૌતમ, ચલો પૌવા પણ સારા છે. કચોરી છે, જલેબી છે. રસ્તામાં જતા હતા તો અમને ઘણા બધા વાંદરા એટલે કે હનુમાનજીના દર્શન થયા છે. બહુ મોટું ગ્રુપ આવી રહ્યું છે, તમે જોઈ શકો. પાછળ પણ ઘણા બધા છે અને અત્યારે બધા અહીંથી જાય છે. અત્યારે અમે એમપીમાં એન્ટર થઈ ગયા છીએ અને અહીંથી ઝાંસી અબાઉટ પચાસેક કિલોમીટર દૂર છે. રસ્તામાં અત્યારે ચા પાણી નાસ્તો કરવા થોડો બ્રેક લીધો છે અહીંયા. ચાલો જઈએ. પ્રિયેશભાઈ, આપણે શું મગાવશું ચાયમાં? ચાય પાણી બીજું કંઈ?
ચા નાસ્તો જે કરવું હોય તમારે, ચા છે, કોફી છે, લેમન.
અત્યારે ત્રિવિશાનો મેચ ચાલી રહ્યો છે.
ये आप हर बार मेरे ही कंधे पे बंदूक क्यों चलाने लगते हैं?
અમે અત્યારે એક્સપ્રેસ હાઈવે ઉપર ત્રિવિશા તારો વિડીયો જોઈએ છીએ.
जी हाँ, कंधे भी वैसे होने चाहिए तो
જુઓ,
जी हाँ, ये बहुत बेहतरीन एंट्री और एनकेपीएल सिर्फ क्रिकेट के लिए नहीं, एक सागा है।
प्लीज बलून होल्ड करें।
ચીયર લીડર, ચીયર્સ, યે ઓ.
ये भाभी जी जब भी कोई बलून छोड़ देगा कहीं। एक बड़ा सर्कल बनाएंगे हम, एक बड़ा सर्कल बना रहे हैं, सर्कल बना रहे हैं हम बड़ा।
जी हाँ, एक सर्कल बनाइए, गोला।
ये not out है क्योंकि इस समय सबसे क्यूटेस्ट एलिमेंट इस समय बैटिंग कर रहा है। बोल्ड। और ये देखिए धानी, धानी ने बोला नो मर्सी व्हाटसोएवर। और ये देखिए।